પોરબંદરના ગોસા ગામે હત્યાની ઘટના સામે આવી હતી, જેમાં એક શખ્સે કરેલા ફાયરિંગમાં ખેતરમાં કામ કરી રહેલા એક યુવાનને છરો લાગી ગયો હતો. આ ઘટનામાં યુવાનનું મોત થતા પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી, જે મામલે ઝડપાયેલું શખ્સને ત્રણ દિવસના રિમાન્ડ પર લેવાયો છે. સમગ્ર બનાવ અંગે ગોસા ગામે વિસાણા ફર્યામાં રહેતા કાનાભાઈ ઓડેદરાએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તેના નાના ભાઈ ભરતભાઈ ટ્રેક્ટર લઈ અને બેટી સીમમાંથી પસાર થતા હતા, ત્યારે અચાનક ફટાકડો ફૂટ્યો હોય તેવો અવાજ આવ્યો હતો. ત્યારે ભરતભાઈ ટ્રેક્ટર ચલાવતા ચલાવતા ઢળી પડ્યા હતા અને તેની સાથે રહેલા ખેતમજૂર સુનિલને ભરતભાઈએ પોતાને શોક લાગ્યો હોવાનું જણાવ્યું હતું અને બાદમાં તે બેહોશ થઈ જતા તેને પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરે તેને મૃત્યુ જાહેર કર્યા હતા. બાદમાં તેનું પોસ્ટમોર્ટમ કરવામાં આવતા તેઓના સાથળના ભાગે ઈજા જોવા મળી હતી. આટલું જ નહીં, પરંતુ ત્યાંથી એક છરો પણ મળી આવ્યો હતો, જેના આધારે પોલીસે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. જેમાં પોરબંદર લોકલ ક્રાઇમ બ્રાન્ચે આ મામલે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરતા પોલીસને જાણવા મળ્યું હતું કે ગામના લોકોએ રાખેલું કરવા કસમ ખારી અને સાજણ ખારી નામના બંને શખ્સોને નેવું હજાર આપી રાખ્યા હતા અને આ ઘટના બાદ બંને શખ્સો ગામમાંથી રાતોરાત ગાયબ થઈ ગયા હતા. જેની શંકાના આધારે પોલીસે આ બંને વિરુદ્ધ વધુ શોધખોળ હાથ ધરતા પોલીસને કાસમ ખારી સુરેન્દ્રનગર હોવાની બાતમી મળી હતી, જે બાતમીના આધારે પોલીસે તેને ઝડપી લીધો હતો. ત્યારે આ શખ્સે જામગરી બંદૂકથી ફાયરિંગ કર્યું હોવાનું કબૂલાત આપી હતી. લોકલ ક્રાઇમ બ્રાન્ચે આ આરોપીની ધરપકડ કરી નવી બંદર પોલીસને વધુ તપાસ માટે સોંપી આપેલ છે, જ્યાં પોલીસે તેને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે આ શખ્સના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. ત્યારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.